લાખો રૂપિયાના પગાર મેળવનારા સરકારી કર્મચારીઓને લાંચની રકમ મધમીઠી લાગતી હોય છે. આ લાલચના કારણે જ લાંચ લેવામાં પાછી પાણી ન કરતા ક્લાસ વન ઓફિસર પણ સામેલ હોવાનું સામે આવ્યું છે. ખાણ ખનીજ વિભાગના માલદાર હોદ્દા પર બેઠા બેઠા લાખોની લાંચ પોતાના સાગરીતોના હાથે લેતા હોવાનું રંગે હાથે સામે આવ્યું છે. હાલ સાગરીત ઝડપાયો છે, જ્યારે મદદનીશ નિયામકની શોધખોળ હાથ ધરાઈ છે. સુરતમાં વારંવાર લાંચ અધિકારીઓ પકડાઈ રહ્યા છે, ત્યારે ફરિયાદીને મંડળી વતી મળેલ રોયલ્ટી પરમિટ આધારે ભાઠા વિસ્તારમાં રેતી અંગેની કામગીરી કરવાની હતી, જેમાં ફ્લાઇંગ સ્કોડ દ્વારા તેઓની કામગીરી અને જગ્યા પર કોઈ હેરાનગતિ નહીં કરવા સારું ખનીજ વિભાગના ફ્લાઇંગ સ્કોડના અધિકારીએ બે લાખ રૂપિયાની લાંચ માગી હતી. લાંચની રકમ ફરિયાદી આપવા માંગતા ના હોય એસીબીનો તેને સંપર્ક કરતા ફરિયાદીની ફરિયાદ આધારે લાંચનો છટકો ગોઠવવામાં આવ્યો હતો. સુરતના બીઆરટીએસ રોડ જૂના સીમાડા ખાતે આવેલા મહાદેવ કાર્ટિંગમાં ખાણ ખનીજ વિભાગમાં ફ્લાઇંગ સ્કોડમાં ફરજ બજાવતા મદદનીશ નિયામક ક્લાસ વન ઓફિસર નરેશ જાનીનો સાગરીત કપિલ પરસોત્તમ પ્રજાપતિ બે લાખ રૂપિયાની લાંચ લેતા ઝડપાયો છે. સરથાણામાં રહેતો કપિલ પરસોત્તમ પ્રજાપતિ ઓફિસર સાથે મેળા પીપળામાં લાંચ લેતા ઝડપાયો છે. બંને ફરિયાદ સાથે વાતચીત કરી હોવાના પુરાવા પણ એસીબીને હાથ લાગ્યા છે, જોકે ઓફિસર હજુ સુધી હાથ લાગ્યો નથી. Bureau report, G twenty news.